Hello friends, Vaishali homes કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દુધીની ટિક્કી. તો આપણે એક દૂધી લીધી છે, તો આપણે એને આ રીતે છોલીને એને છીણી લઈશું. આપણે પહેલાં આ રીતે આપણે તૈયાર કરી લઈશું. હવે આપણે એની અંદર નાખીશું એક ડુંગળી સમારેલી, એની અંદર આપણે કોથમીર નાખીશું. આપણે ચણાનો લોટ નાખવાનો છે. તમારે જેટલી ટિક્કી બનાવવી હોય એ પ્રમાણે ચણાનો લોટ નાખી શકો છો. આપણે રેડ ચીલી ફ્લેક્સ નાખીશું એક ચમચી. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. ધાણા જીરું નાખીશું એક ચમચી. આપણે રેડ ચીલી ફ્લેક્સ નાખી દઈએ એટલે આપણે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું અને અડધી ચમચી આપણે હળદર નાખવાની છે. આપણે એક અડધી ચમચી જીરું નાખવાનું છે. અડધી ચમચી આપણે અજમો નાખીશું. હવે આપણે એને સાઈડ કરી દઈશું. અને અહીંયા મસાલો બનાવવા માટે આપણે એક મિક્સર જારમાં નાખી દઈશું લસણની કરી, એક આદુનો ટુકડો લઈ લઈશું અને એક લીલું મરચું આપણે લઈ લેવાનું છે. લીલું મરચું ના નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. આ રીતે આપણે તૈયાર કરી લઈશું. હવે અંદર નાખી દઈશું મસાલો અને આપણે એનો લોટ બાંધી લેવાનો છે. પાણીથી બિલકુલ લોટ બાંધવાનો નથી, દૂધીના પાણીથી જ આપણે લોટ બંધાઈ જાય છે. તો હવે આપણે ટિક્કી બનાવી લઈશું. આ રીતે હલકા હાથે આપણે બોલ્સ બનાવીશું અને આ રીતે વચ્ચેથી દબાવી દઈશું અને આ રીતની આપણે ટિક્કી તૈયાર કરી લેવાની છે. આપણે મીડિયમ લો ફ્લેમ પર જ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે ટિક્કીને હવે તળી લઈશું. હલકો બ્રાઉન કલર પકડાય ત્યાં સુધી આપણે તળવાની છે. તો તમે જોઈ શકો છો આપણી ટિક્કી તૈયાર છે. તમારી રેસીપીને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.